યાજે સાગરે સોનાની વીરદર દ્વારિકા રે. ત્યાં રાજ કરે કનયો વીર, સાવરે સોનાની વીરદર દ્વારિકા રે. યાજે મુખ નાયા બોલા વીર મારા સેના રે લીધા. યહાં વહાં કોણે દીધા વે, મુખ નાય બોલા વીર મારા સેના રે લીધા. યહાં જે લોલાટે પાટા રે વીર મારા સેના રે બાજા. યહાં વહાં કોણે મારા મહાર, લલાટે પાટા રે વીર મારા સેના રે બાજા. યહાં જે દેવો રે માથે રે દુશ્મન કોણ રે જાગ્યો? ઇસ મારા હડનો દુશ્મન, દેવો રે માથે રે દુશ્મન કોણ રે જાગ્યો?
યાદે લાડીલો ભગત મારો એક લાડ રે.
નહીં વીરા, નહીં, બરાબર બરાબર વીરા હતો.
દરવા લાડુ ગેલો
નહીં.
લાડુ ના માનવતી લે લત ભૂટિયા રે.
યહાં જે લાડુ રે મારવાથી લમણા નવા રે તૂટે.
સત્ય વીરા.
સત્ય કહો મારા વીર, લાડુ રે મારવાથી લમણા નવા રે તૂટે.
યાદે લાડુ રે મારવાતી સાત સલવાને વળ્યો.
નહીં વીરા, નહીં, સત્ય હો બધા વીરા.
છૂટા મારા તારી કેલા
નહીં.
તારી ના મારવાથી રે લાત ભૂટિયા રે. યાદે દેવો રે માથે રે દુશ્મન કોઈ રે નથી.
સત્ય વાત છે વીરા.
મારા વીર એવો રે માથે રે દુશ્મન કોઈ રે નથી.
નહીં. હા વીરા,
અરે કહો વીરા.
આ ભક્ત ના કહેવાય, આ તારા મોટા ભાઈનો દુશ્મન છે વીરા. દુશ્મન મને સોંપી દે, આમાં જ તારી ભલાઈ છે વીરા.
અરે નહીં નહીં વીરા, આ કોઈ દુશ્મન નથી વીરા. આ તો એક જ આ કનૈયાનો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે વીરા. આ કોઈ દુશ્મન નથી વીરા. શા માટે તમે ક્રોધમાન થઈ રહ્યા છો વીરા?
નહીં વીરા નહીં, આ ભક્ત ના કહેવાય, તારા મોટા ભાઈનો દુશ્મન કહેવાય વીરા. દુશ્મન મને સોંપી દે, આમાં જ તારી ભલાઈ છે વીરા.
અરે નહીં નહીં વીરા, ભક્ત માટે કાયમી ક્ષમા હોય છે વીરા. આવો તમે ક્રોધમાન ના થો વીરા.
તો વીરા,
અરે કહો વીરા.
તો જોઈ લે બલરામના યુદ્ધમાં કેટલી તાકાત છુપાઈ રહી છે વીરા.
અરે હા વીરા હા, જ્યારે જ્યારે તમે તમારા હળનું બળ ચલાવો છો તો આજ પણ તમે તમારા હળનું બળ ચલાવો, કેવું ચાલે છે એ પણ આ કનૈયો જોવે છે વીરા.
કે ધીક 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 વીરા દીકરે કરો આજ હળિયા મારી મોરલી બળૈયા કરો.
નહીં વીરા,
આ ધીક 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 વીરા દીકરે કરો આજ હળિયા મારી મોરલી ભાગી રે નાખો. આ માતા લાજે તારો પિતા લાજે, આજ ઈથી લાજે તારો હળધારી વીર.
નહીં વીરા નહીં,
આ ધીક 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 વીરા દીકરે કરું આજ હળિયા મારી મોરલી બળૈયા કરો. આ ગોકુળ લાજે તારું મથુરા લાજે, આજ ઈથી લાજે તારું યાદવ કુળ.
નહીં વીરા નહીં.
આ ધીક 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 વીરા દીકરે કરું આજ હળિયા મારી મોરલી ભાગી રે નાખો.
હા વીરા, હજુ પણ તને કહું છું, દુશ્મન મને સોંપી દે, આમાં જ તારી ભલાઈ છે વીરા.
અરે નહીં વીરા, નહીં. અરે નહીં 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 વીરા, તમને મેં કીધું તો ખરા ક્યાં કોઈ દુશ્મન નથી વીરા. આ તો એક જ આ કનૈયાનો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે વીરા. હું કદાપી નહીં સોંપું વીરા.
તો આપણા બે ભાઈ વચ્ચે એક રમત થઈ જાય. જો આ રમતની અંદર તારી જીત થાય અને તારા મોટા ભાઈની હાર થાય, તારો ભક્ત એ મારો ભક્ત, નહીતર તારા દુશ્મન તરીકે મને સોંપવા પડશે વીરા.
તો જરૂરથી વીરા, આ શરતો પણ આ કનૈયાને મંજૂર છે વીરા. તો રમતું માંડો વીરા.
આજે હળવે ચડાવું મારા હાથ તીરે, એ બધે બળીયો કે વહાય, બધે ભંડારી કહેવાય છે. આજે હળવે ચડાવું મારા હાથ તીરે,
ઈ કૃષ્ણ કપટી કે ભાઈ, કૃષ્ણ માયાવી કે ભાઈ, કૃષ્ણ સુતારો કે ભાઈ, આજે મુરલી મારી ના હને શાંત કરો.
આજે આકાશ પાતાળ બુદ્ધિ ભેગા ને કરો, બધે બળીયો કેવાય, બધે હટારી કેવાય, આકાશ પાતાળ બુદ્ધિ ભેગા ને કરો.
ઈ આજે આકાશ પાતાળ દોનો અલગ રાખો.
નહીં વીરા, કદાપી ના બને વીરા.
ઈ આજે આકાશ પાતાળ દોનો અલગ રાખો. હે કૃષ્ણ કપટી કે ભાઈ, કૃષ્ણ માયાવી કે ભાઈ, આજે મુરલી મારી ના હને શાંત કરો.
આજે ચંદ્ર સૂરજ બને ભેગા ને કરો, બધે બળીયો કેવાય, બધે હટારી કેવાય, ચંદ્ર સૂરજ બને ભેગા રે કરો.
ઈ આજે ચંદ્ર સૂરજ દોનો અલગ રાખો.
કદાપી ના બને વીરા, કદાપી ના બને.
ઈ આજે ચંદ્ર સૂરજ દોનો અલગ રાખો. ઈ કૃષ્ણ કપટી કે ભાઈ, કૃષ્ણ માયાવી કે ભાઈ, કૃષ્ણ સુધારો કે ભાઈ, આજે મુરલી મારી ના હને શાંત કરો.
આજે ભરા રે સમુદ્ર વીરા ખાલી રે કરો, બધે બળીયો કેવાય, બધે હટારી કેવાય, ભરા રે સમુદ્ર વીરા ખાલી રે કરો.
આજે ભર્યા રે સમુદ્ર કનૈયો ભર્યા રે રાખે,
કદાપી ના બને વીરા, કદાપી.
આજે ભર્યા રે સમુદ્ર કનૈયો ભર્યા રે રાખે. ઈ કૃષ્ણ કપટી કે ભાઈ, કૃષ્ણ માયાવી કે ભાઈ, કૃષ્ણ દુતારો કે ભાઈ, આજે મુરલી મારી હાથ શાંત કરો.
હા વીરા, આ રમતની અંદર તારી જીત થાય અને તારા મોટા ભાઈની હાર થાય, સત્ય હોય જણાવ વીરા.
અરે કહો વીરા. અરે વાહ વીરા વાહ, ખરેખર જો આ રમતની અંદર જો મારી જીત થઈ હોય ને વીરા, તો આજ પણ આ કનૈયા તમને બોલાવ્યા છે વીરા સોનડા મંદિર, તો આજ પણ કા કનૈયાને જમણા હાથનું વચન જોવે છે વીરા.
ભાઈ ભાઈમાં વાત હોય વીરા, વચન કદાપી ના હોય.
અરે વીરા, જ્યારે જ્યારે જેવો સમય આવે ને વીરા, ત્યારે પણ વાતો પણ કરી લેવાય વીરા, અને જ્યારે જ્યારે જેવો સમય આવે ને વીરા, ત્યારે વચને પણ બધા આવવું પડે વીરા.
રઘુકુળ રીત, રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ આ બોલેલા બલરામના વચન ના જાય કાના હો.
ખરેખર જો વીરા રઘુકુળ રીત જો દર્શાવી હોય ને વીરા, તો વચનને વિચારજો વીરા, વચન તમારું મિથ્યા ના જાય વીરા. કારણ કે વીરા, તમે જે મારા ભક્તને દુશ્મન સમજતા હતા ને વીરા, એ કોઈ બીજું નહીં વીરા, એ પોકરણગઢથી રાજા અજમલ રાજા હતા, અને આજ પણ તમારે તેમના ત્યાં અવતાર ધારણ કરવાનો છે વીરા.
નહીં વીરા નહીં, કદાપી ના બને.
અરે હા વીરા હા,
કારણ કે રામ અવતારની અંદર, રામ અવતારની અંદર લક્ષ્મણ હું બન્યો, કૃષ્ણ અવતારની અંદર બલરામ હું બન્યો, હવે ત્રીજો અવતાર મારે નથી ધારણ કરવો વીરા.
અરે વાહ વીરા વાહ, કારણ કે વીરા વચન માંગતા તારે મેં તમને કીધેલું હતું કે વીરા જોજો હો, રઘુકુળ રીતે સદા ચલી આવી, પ્રાણ જાય પણ વીરા વચન ના જાય વીરા. આજ તમે બોલીને બીજું બોલો છો તો કહી દો કે મારું વચન મિથ્યા ગઈ તો કનૈયો હાલ્યો જાય વીરા.
આજ કુવામાં યુધારી વીરા મારા વારા તું વડ્યા.
અરે નહીં વીરા નહીં.
વચને બધા મોટા કુવામાં યુધારી વીરા મારા વારા વડ્યા.
હેજી આજ કુવામાં ઉતારી નથી મેં વરત વાગ્યા, સાથે આવું બોલાવી.
રે કુવામાં કુવામાં ઉતારી નથી મેં વરત વાડ્યા.
યાદે પિતા રે વાસુદેવ વીરા બાર છોડી રે દિયો.
છોડી બેન વીરા, છોડી બેન વીરા. બંધવું યજમાનીના બાળ પિતા રે, પિતા રે બાબા તમે છોડી રે દિયો.
યાદે માતા રે દેવકીજી કનૈયા છોડી રે દિયો.
બંધવું મીનળ દેવના બાળ માતા રે, માતા રે દેવકી વિરલા છોડી રે દિયો.